આ બધા ખનિજ તત્વોની જરૂર પડે, પણ કેટલી જરૂર પડે? દોઢ ટકો. જોયું આપણે દોઢ ટકો કેવી રીતના થાય? તો સો સો કિલો મકાઈ આપણે સુકાવી નાખીએ તો ત્રીસ કિલો સૂકી મકાઈ મળે. આ ત્રીસ કિલો સૂકી મકાઈને સળગાવી નાખીએ તો દોઢ કિલો રાખ મળે, બરાબર કે નહીં? એનો મતલબ એ થઈ ગયો કે આપણા છોડવાએ જમીનમાંથી ખાલી દોઢ ટકો લીધું છે. સો કિલો મકાઈમાં દોઢ કિલો જમીનમાંથી લીધું છે. સિત્તેર ટકા તો પાણી છે, જેને સૂકવું ત્યારે હવામાં ઉડી ગયું પાણી. પછી પાછળ જે સાડા અઠ્યાવીસ કિલો વધ્યું એ સૂર્યપ્રકાશની હાજરીમાં જે કોસ્મિક એનર્જી લીધી, જે ગરમીથી એ તૈયાર થયું, એ જ્યારે સળગાવ્યું ત્યારે કોસ્મિક એનર્જી પાછી આગ થઈને આકાશમાં જતી રહી. જમીનમાંથી જે લીધું એટલું વધ્યું. તો આ જે દોઢ ટકો છે એ બહુ અગત્યનું છે. કેવી રીતના ખબર પડે? તો આ બધા સૂક્ષ્મ ખનિજ તત્વો, એને ખનિજ તત્વો કહે, એ આપણા ઝાડને જેવી રીતના જરૂર છે એવી રીતના આપણા શરીરને પણ જરૂર છે. આપણા શરીરમાં ખનિજ તત્વો ઓછા થાય ને એટલે એને કહેવાય બીમારી આવી. શું કહેવાય? બીમારી આવી. બીમારી ક્યાંથી કહેવાય? માથું દુખે, દુખે ને બધાને કંઈક કંઈક તો દુખે. તો માથું દુખે તો આપણે શું કરીએ? આપણા શરીરમાં કાંઈ પણ ખનિજ તત્વની ઉપણ છે એવું ખબર પડે કે ખનિજ તત્વો ઓછા થઈ ગયા છે, એટલે આપણે ગોળી લઈએ, થાળી ભરીને લે ગોળી, કેટલી લે? આવડી ગોળી, આવડી મોટી કાયા, માથું દુખતું બંધ થઈ જાય. આવડી ગોળી, આટલી મોટી કાયા, તાવ આવતો બંધ થઈ જાય. થાય કે નથી થતું? તો ક્યારે એવું વિચાર્યું કે આ ગોળીમાં એવું શું છે કે આ શરીર સારું થઈ જાય? અને આવડી આવડી ગોળી પછી ત્રણ ટાણામાં તો પૂરું. કોઈ દી વિચાર્યું આવું કે આ ગોળીમાં ડોક્ટર આવું શું નાખતા હશે, કે જાદુ હશે? આ ખનિજ તત્વો છે, અલગ અલગ ટાઈપના ખનિજ તત્વો, અને મેડિકલની ભાષામાં કહેવાય સપ્લિમેન્ટરી. આપણા શરીરમાં ઘટતી જે પણ તત્વો છે એ સપ્લિમેન્ટરી રૂપે આપી દે એટલે આપણે સારા થઈ જાય. હવે માંદું જ ન પડવું હોય તો આપણા બાપ દાદા વડવા છે કે નહીં, એને કોઈ દી ઇન્જેક્શન નથી લીધું, કોઈ દી ગોળી નથી. અમારે હમણાં એક ભાઈને ગયા હતા, બાપાને મોટી ઉંમર, એસી વર્ષની ઉંમરે થોડુંક તકલીફ થઈ, તો બાપાને કીધું આ ગોળી ગળવાની છે. બાપા કે મને ગળતા જ નથી આવડતી. એને છેલ્લે વાટીને પીવડાવવી પડી, કારણ કે આખી જિંદગીમાં કોઈ ગોળી ગળવી જ નથી પડી. આવા આપણે છે કે નહીં બાપા? કોઈ ઇન્જેક્શન જ નથી લીધા. તો આ શા માટે આવું જીવન થયું, આવું શરીર શા માટે થયું? અને અત્યારે હમણાં મેસેજ હતો કે ત્રણ વર્ષથી ત્રીજા ધોરણ ભણતી છોકરી સ્કૂલની અંદર પડી ગઈ, હાર્ટ એટેક થઈ ગઈ, મરી ગઈ. હમણાં આવ્યું હતું ને, શું કારણ હશે? આવું કોઈ વિચાર્યું હતું કે ત્રણ ત્રીજા ધોરણમાં ભણતું બાળક હાર્ટ એટેક મરી જાય?
આ આપણા માટે ખતરાની ઘંટડી છે કે નહીં? આનું કારણ છે આજે ખનિજ તત્વો જમીનમાંથી આવવા જોઈએ ને આપણા છોડમાં, એમાંથી જ આપણા શરીરમાં આવવા જોઈએ, આ બધું બંધ થઈ ગયું. એટલા માટે એવું કહેવાય છે કે રાસાયણિક ખાતરવાળું જે દવા નાખેલું જે પણ અનાજ છે ને એ શરીરને નુકસાનકારક છે. શા માટે નુકસાનકારક છે? કારણ કે એમાં ખનિજ તત્વો નથી. આપણે યુરિયા નાખી દીધા એટલે શું થયું? નાઇટ્રોજન મળી ગયું, ડીએપી નાખ્યું એટલે ફોસ્ફરસ મળ્યું, ઝાડ મોટું થઈ ગયું, ફળે આવી ગયા, પણ છોડ એની મેળે જે ખનિજ તત્વો બીજા લેવાના હોય એ ખનિજ તત્વો લઈ શકતું નથી. હવે આ ખનિજ તત્વો ન લઈ શકે એટલે એના બાજરામાં, ઘઉંમાં, મકાઈમાં, રીંગણામાં, ટમેટામાં આવે નહીં, એ ન આવે એટલે આપણા શરીરમાં ન આવે. આપણા શરીરમાં ન આવે એટલે જેટલા જેટલા ખનિજ તત્વો આપણા શરીરમાં નથી આવ્યા એની ડેફિશિયન્સી એટલે એની ઉપણ આવે, ઉપણ આવે એટલે આપણે માંદા પડીએ. પછી ડૉક્ટર પાસે જાય, ડૉક્ટર પાંચ વર્ષ આ જ ભણે કે ભાઈ આંખમાં અંધાપો આવે તો શું કરવું? તો કે વિટામિન એ ની ખામી છે, કેરોટીન આપવાનું, એટલે કે ગાજર ખાઓ. કે કે નહીં આવો? તો આપણે આપણી મેળે ન ખાઈએ કે ગાજર? પણ ગાજર ખાય તો એમાં હવે કંઈ કવર નથી કે કંઈ સુગંધ નથી, કંઈ ટેસ્ટ નથી, કારણ કે અમે બધા કેમિકલ નાખેલા, મોટા મોટા વાળા પીળા કલરના ગાજર આવી ગયા, ચાઇના વાળા કે. હા, આપણા લોદરિયા ગાજર કેવા આવતા, બે ત્રણ તો મૂળિયા નીકળ્યા હોય, હે ને, ઢાંઢાઓને બળદને ખવડાવ્યો હોય તો એ આખો દી હે ને રાપમાં મૂકે નહીં એમ. પણ આપણો ખોરાક બગડ્યો. આના માટે કોણ જવાબદાર છે? આપણે નહીં. આમ જમણા હાથ ઉપર કરો જી, જમણો હાથ છે બધાને તો ઊંચો કરો ને. અરે અહીંયા લઈ આવો ખંભે, અહીંયા અહીંયા. કોણ જવાબદાર છે? જે તમારી ખુરશી માટે બેઠું છે ને એ.